Dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા કેટલાય સમયથી જેલમાં છે. આપણે જોયું હતું કે વિધાનસભાનું જે સમયે સત્ર ચાલી રહ્યું હતું એ જ સમય દરમિયાન તે શરતી જામીન ઉપર બહાર આવ્યા હતા, પરંતુ જે સમયે તેમના કેસની સુનાવણી થઈ હતી ત્યારે તેમના જામીન છે તે ફરી એક વખત રદ કરવામાં આવ્યા હતા અને અંતે હવે ચૈતર વસાવાના જે વકીલ છે તેમનું એક સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીઓમાં હજી પણ વધારો થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને ચૈતર વસાવાને હજી પણ થોડો વધુ સમય જેલમાં રહેવું પડશે તેવું પણ લાગી રહ્યું છે. જો કે ચૈતર વસાવાના જામીન કેમ આ વખતે પણ ના મંજૂર કરવામાં આવ્યા છે અને તેની પાછળના કારણો કયા છે તે જ વાતને લઈને ચૈતર વસાવાના વકીલનું એક સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. સૌથી પહેલા તો તેના ઉપર નજર કરીએ.
પોલીસે આ ગુનાના કામે ચાર્જશીટ દાખલ કરી, પછી ચાર્જશીટ પછી રેગ્યુલર જામીન અરજી ફાઇલ કરી હતી. એના આધારે અમે જામીન અરજી દાખલ કરેલી અને જામીન અરજી દાખલ કરી પરમ દિવસે નામદાર કોર્ટમાં ચાલી. એમાં લગભગ 2.5 કલાક જેટલા અમે આર્ગ્યુમેન્ટ્સ કરેલા અને એમાં અમારા તરફથી ચાર્જશીટમાં જે કંઈ આક્ષેપો છે, એટલે ફરિયાદ વખતે જે આક્ષેપો હતા એ ચાર્જશીટમાં તમામ ખોટા ઠરે છે એવું બતાવવાનો પ્રયત્ન થયેલો અને મહદઅંશે અમે બતાવેલું. અને ચાર્જશીટમાં કુલ 38 જેટલા સાક્ષી હતા અને એ 38 સાક્ષીમાં માત્ર 4 કે 5 સાક્ષી હતા જે ઈટીબીટીમાં ખાનગી સભ્યો હતા એ, અને ફરિયાદીને એના બે કોઈ એની જોડેના હતા એ ખાનગી, એ લોકો સિવાયના તમામ સરકારી અધિકારીઓ ઇન્ક્લુડિંગ પ્રાંત અધિકારી જેની રૂબરૂમાં બનાવ બનેલો તેઓ પણ આ બનાવને પૂરેપૂરું સમર્થન આપતાની એમના પોતાના પોલીસ રૂબરૂના સ્ટેટમેન્ટમાં એવી હકીકત આપણે કોર્ટ સમક્ષ ચાર્જશીટમાં આવેલી છે. ચાર્જશીટમાં સ્ટેટમેન્ટ એવું છે કે બંને વચ્ચે બોલાચાલી થયેલી અને ફરિયાદી એવું કહેતા કે મિટિંગ તો આજે જ થશે અને ધારાસભ્યએ મિટિંગ કરવાની ના પાડેલી અને એ બાબતે બંને વચ્ચે બોલાચાલીને ઝઘડો થયેલો. તમામે તમામ જે સરકારી માણસો છે એ એમની પોલીસ રૂબરૂના જવાબમાં એવું જ કે બંને વચ્ચે બોલાચાલીને ઝઘડો થયો હતો અને એમાં માત્ર ગ્લાસ ફેંક્યા સુધીની હકીકતને સમર્થન આવે છે, પણ આ ગ્લાસના ઉપયોગથી મારી નાખવાનો પ્રયાસ થયો હોય એવી કોઈ હકીકત કોઈ સરકારી અધિકારી ચાર્જશીટમાં બતાવતા નથી. એમાં પ્રાંત અધિકારી સંગાળા સાહેબ કરીને હતા, એમનું સ્ટેટમેન્ટ જોવામાં આવે, નાયબ મામલતદારનું જોવામાં આવે, બીજા અન્ય અધિકારીઓ, ત્યાં હાજર રહેલો સ્ટાફ, પ્રાંતની કચેરીના માણસો, ઇવન ફરિયાદીની જે ફરિયાદ હતી એમાં ફરિયાદી એવું કહેતા હતા કે પોલીસની હાજરીમાં મને છૂટો ગ્લાસ માર્યો તો પોલીસે હાથ આડો કર્યો અને પછી મને બચાવ્યો અને પછી એ ગ્લાસનો ટુકડો મને મારી નાખવાનો પ્રયાસ કર્યો. એ પોલીસ અધિકારીનું સ્ટેટમેન્ટ કે I think શું નામ છે એમનું, પોલીસ અધિકારી છે, પોલીસ ઇન્સ્પેક્ટર છે આપણે ડેડિયાપાડાના, એ પોતે એમના સ્ટેટમેન્ટમાં એવું કહે છે કે બંને વચ્ચે ઝપાઝપીને ઝઘડો ચાલતો હતો, બંને ગાળા ગાળીને બોલાચાલી કરતા હતા. એ દરમિયાન મેં ફરિયાદી સંજયભાઈને શાંત રહેવા ઇશારો કરેલો. તે વખતે ચૈતરભાઈ તરફથી ગ્લાસ આવેલો અને ગ્લાસ નીચે પડી ગયો અને તૂટી ગયો અને બસ એ પછી આગળ શું થયું એની કશી ખબર નહીં. તમામ અધિકારીઓ આ જ હકીકતને સમર્થન આપે છે. એટલે ફરિયાદીનો જે આક્ષેપ છે કે તૂટેલા ગ્લાસના ટુકડાથી મારી નાખવાનો પ્રયાસ કર્યો, એટલે જૂની આઈપીસી 307 અને હાલની બીએનએસની કલમ 109(1) એ કોઈ પણ જગ્યાએ કોઈ પણ રીતે બનતી નથી. એવું ચાર્જશીટમાં મોટાભાગના સરકારી અધિકારીઓના અને ત્યાં હાજર ઓફિસ સ્ટાફના અને બે પોલીસ જે ત્યાં હાજર હતા એ લોકોના સ્ટેટમેન્ટમાં બી હકીકત બહાર આવતી હોય, અમે નામદાર કોર્ટને ધ્યાન પર લાયેલા. મુખ્યત્વે ફરિયાદ પક્ષે એવો વિરોધ હતો જે અગાઉ હતો એવો જ કે અમની પર ઘણા બધા ગુના દાખલ થયેલા છે, તો એના માટે અમે પ્રભાવ. મારી પાસે આજે બપોરે એવો ફોન આવ્યો ત્યાંથી મારા જે જુનિયર છે એમનો કે આ જામીન અરજી કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવેલી છે, એટલે હવે આગળ તો જ્યાં સુધી ચુકાદો ના આવે અને અમે જોઈએ ના એ પછી જ કહી શકીએ કારણ કે ખરેખર શું માન્યું છે કોર્ટે, શું નથી માન્યું. અને પોલીસે ચાર્જશીટ કરી છે તો ચાર્જશીટ જે છે એ પોલીસે રજૂ કરેલા ડોક્યુમેન્ટ છે, એટલે આના આધારે ચાર્જશીટના આધારે હાઈકોર્ટમાં જામીન મૂકવા માટે એ લોકો જશે. અમે સલાહ આપેલી છે અને જઈશું ને હાઈકોર્ટને બી આ જ વસ્તુ અમે સમજાવીશું. જે પોલીસ પેપર્સને જે કંઈ દસ્તાવેજી આધાર પુરાવા છે એના આધારે જૂની 307 એટલે કે એટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો નથી બનતો એ ચાર્જશીટના તમામ પેપરો જણાવી આવે છે. અમે કોર્ટને સમજાયેલું. એ જ અમારા મુખ્યત્વે આર્ગ્યુમેન્ટ હતા. એના લીધે જ આખી ચાર્જશીટની વિસ્તૃત છાણવણ કરવા માટે લગભગ 2.5 કલાક જેટલા આર્ગ્યુમેન્ટ ચાલેલા હતા.
એટલે ચૈતર વસાવાના જે કેસ ચાલી રહ્યો છે એમાં જ તેમની મુશ્કેલીઓમાં હજી પણ વધારો થઈ શકે છે. ખાસ કરીને જે એક મિટિંગ હતી એની જ અંદર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભારતીય જનતા પાર્ટીના નેતા છે એ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી ને મામલો સમગ્ર સામે આવ્યો હતો, વધારે ને વધારે ઉગ્ર બન્યો હતો, બોલાચાલી થઈ હતી ને એ બાદ અંતે આ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. આપના નેતાઓ દ્વારા અવારનવાર આ વિષયને લઈને ભાજપ ઉપર આકરા પ્રહાર કરવામાં આવતા હોય છે, આક્ષેપો મૂકવામાં આવતા હોય છે. ત્યારે હવે જ્યારે ચૈતર વસાવાના વકીલ છે તેમના દ્વારા આ મોટો ખુલાસો કરવામાં આવ્યો છે અને ક્યાંક એવું પણ સામે આવી રહ્યું છે કે હજી પણ ચૈતર વસાવાનો જેલવાસ છે તે લંબાઈ શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.